સુરત શહેર અને જિલ્લાની શાળાઓ માટે ફાયર સેફટીનું ઓબ્જેક્શન સર્ટિફિકેટ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જોકે અનેક શાળાઓ દ્વારા આ મહત્વપૂર્ણ નિયમ પ્રત્યે બેદરકારી દાખવવામાં આવતા શિક્ષણ વિભાગે કડક વલણ અપનાવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ મારફતે ફાયર NOC વિના કાર્યરત શાળાઓને દંડ ફટકારવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગના કડક પગલાંથી શાળાઓમાં ફાયર સેફટીના પાલન પ્રત્યે ગંભીરતા આવશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
કર્યું છે, કઈ રીતની કાર્યવાહી, કેટલી સ્કૂલોને NOC નથી, કઈ રીતની કમિટી?
અ, સુરત જિલ્લાની અંદર આવેલી બસો ચોપન જેટલી શાળાઓને આજરોજ વિજ્ઞાન પ્રવાહની માર્કશીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે માર્કશીટ આપવામાં આવી. આજે તમામ શાળાઓને માર્કશીટનું વિતરણ કરવામાં આવશે. ત્યારે માર્કશીટના વિતરણ કરવા જ્યારે કર્મચારી આવે છે માર્કશીટ લેવા માટે, ત્યારે આ કર્મચારી સાથે શાળાનું ફાયર NOC, આ ઉપરાંત તમામ સ્ટાફને ફાયર અંગેની તાલીમ આપી ચૂકવામાં આવી છે તે અંગેનું પ્રમાણપત્ર અને મોકડ્રીલ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મોકડ્રીલ શાળાની અંદર વિદ્યાર્થીઓ માટે કરવામાં આવી હતી તે અંગે અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર પણ તમામ વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે એ અંગેની બાહેધરી તમામ શાળાઓ પાસે મેળવવામાં આવી છે. જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી કરીને તમામ શાળાઓ પોતાની ફાયર NOC જે છે એ પણ સાથે જમા કરાવશે. જેથી કરીને શાળાની અંદર જો ફાયર NOC રિન્યુ કરવાની બાકી હોય તો જે ઝડપથી આ અત્યારે હાલ વેકેશનના સમયગાળામાં એ પ્રોસેસ પૂરી કરશે, જેથી કરીને વિદ્યાર્થીઓની સેફટીને ધ્યાનમાં રાખી આ પગલું લેવામાં આવ્યું છે.
સર.